આવો આવો.
અલ્યા મહેમાનની કોઈ ઓળખાણ નહીં.
આવો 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 ભેમજીભાઈ,
અલ્યા ચહેરા કોણ મહેમાન છે?
આપણા કારીગરને ઘર જોવા આયા છે.
कौन है ये लोग?
હીરા કારીગર હે તો પોણી પોણી ને મગા ઉભા રહો.
ઓવે.
અલ્યા ભાવલા,
બોલો ભાઈ.
આ પોણીનો બાટલો લાય, મહેમાન આયા હે.
અલ્યા બા, તમે તો મને બેહવા દેતા જ નહીં. ઘડી કે તમે શું કરવો પડે? આ દાડો કોણ કરાય કરાય કરો.
પણ મહેમાન આયા હે, હવે કોઈ પોણી બોણી પાય.
પણ આખા દાડા પગ દુખે છે, તમે તો શીખર શું છે?
અલા ભાવેશભાઈ યાર, મહેમાન આયા છે યાર, તમે શું
હા, લાવો બોલો.
લાવો લાવો, હા પોણી મહેમાનને ઢાઢા કરો, પોણી બોણી પાવો ઠંડુ.
શું કહો ભેમજીભાઈ, કેમ ચાલે છે?
આવો, સાઈડ ચાલુ હતી પણ તમારો ફોન આયા કરતા હતા એટલે આવવું પડ્યું તો.
અલા પણ અમારે આ બધું સામાન બગડે યાર, વરસાદ ને એવું આવે એટલે.
અમારે રે એવું નહીં છે.
લો વેરશીબા, પાણી પીવો.
અત્યારે ભૂલો નવરા છે નહીં, કોમ વરસાદ નું કરો એટલે બહુ કાઠો.
અલ્યા મને છે આલે હે કારીગર ને આલ ને.
એટલે પણ હું તો છું કારીગર.
અલા ભાવેશભાઈ, તમે કેમ આમ કરો યાર?
અરે આ મકા આ મકા આ મકા.
કારીગર
આ નહીં, હા એમ
ના ના, આ બેઠા કારીગર.
દાઢી બાડી તો રાખે છે હે.
અરે બાટલા કો ઢોકણું બોકણું ઉઘેડે ને હાલ.
તો કારીગર તો ઉઘડે ના ઉઘડે, હાથ નહીં આલે ભગવાને તો મને.
અને
હા, ભેડી દે.
હા, ખોલો. કારીગર કેમ સડી ગયા?
ઓકે, મારે હમણાં સાઈડો ઘણી ચાલુ હોય ને એટલે
એટલે પોણી લેવા દે.
તમે ગુડુ ખોરાક મારી બોલ વારી ના જાઓ, ખોરાક રાખો આમ ને કોમમાં કોમમાં સડી જાઓ.
હવે બૈરાને કેવું પડશે હારું હારું બનાવીને ખવડાવે શીરો બીરો.
મગને શીરો કો.
હા, મગને શીરો.
અલા એ મહેમાન છે, આપણે એને એવું ના કહેવાય. તમે યાર આ જતા રહેજો, તમે ટીવી જુઓ.
લો લો, પાણી પીવો મેં.
અલ્યા ભાવેશ ચેમ બોલે છે? આ કારીગર આયા છે ને હવે યાર ચેમ આમ કરતો હશે? જો આ કારીગર મજૂરી વધારે ના કહી દે તો સારી વાત છે.
અલ્યા કારીગર ફોન બોન તો કાંઈ ખબર રાખે હો કારીગર.
હેલો ભેમજીભાઈ, હવે આપણે મકાન જોતા હતા.
હેલો, જોતા હો સાઈડ જોતા.
મકાન જોવા જવું આપણે?
હેલો વેરશી, મકાન જોતા હતા.
હા રોડો તાર ધાબા ઉપર હવે મકાન જોતા. અલ્યા ભાવલા, એ ભાવલા, આ કારીગર ને હાથર કોક સાબાનું કોક ગોઠવો હવે.
હો હો, આ ના માર માર કહેતા વડમ હો.
હા કહેતા હો. અલ્યા
તમારે કામ તમારું કામ જોઈ લે, હમણાં બે ત્રણ દાડા ફાઇનલ થઈ જાય.
ભેમજીભાઈ, અમારું કામ ક્યાં થઈ જાય એમ બોલો ને તમે.
આમ
કરી આલજો યાર, અમારે હવે નવરાત્રી ને એવું આવેલું એટલે
અને વરસાદનું બધું
હા, તમારું કામ થઈ જાય, ખાલી એડવાન્સ પૈસા આપી દેજો.
પૈસા તો તમને તમારા મળી જશે.
એટલે આ કારીગર વરસાદને થોડુંક આગાહી ને એવું છે ને, એટલે તમે અમારું કામ થોડુંક ઉતાવળમાં કરી આલજો.
પણ આ તમે બીજા જોડે સણાઈ તો દીધું હે ને, હવે મને કોમ કરવા બોલાવે. આ કોકનું કરેલું કોમ મારે ના રખાય ને યાર. તમારે અધૂરું કોમ બીજા જોડે કરાવો ને હવે મારા જોડે આવું કોમ કરાવો હો તમે.
અલા ભેમજીભાઈ યાર, થોડી સમજો, મજબૂરી છે યાર અમારી.
અલા ભેમજીભાઈ,
પણ તો તમારે પહેલથી જ મારા જોડે કોમ કરાવવું પડે ને, આ કોકનું રાખેલું કોમ ના કરાય મારે.
અલા ભેમજીભાઈ, અલા ચહેરા તો ઘડીક રે મને સમજાવવા દે.
એટલે પણ ઈરિયમ ભાઈ હવે માનતો નહીં, અમારે શું કેવું તમે કહો. હા, બોલ વેરશી.
અલા ભેમજીભાઈ, આપડા કોમ કરેલું હે બીજા કારીગર, એ કારીગર પૈસા લઈને જતો રહ્યો પણ હવે આવતો નહીં સણવા.
એટલે અમને એ બકાઈ બકાઈ કરે, એટલે અમે તમને બોલાયા છે.
એ તો તમારે જોઈ વિચારીને આલવું પડે ને.
અરે પણ હવે આપણે તો મોણા હારો હતો ને, હવે શું કરીએ કો, પસ્તાઈ ગયા ને હવે.
જોઈ વિચારીને તો ઘણું આલ્યું છે, અમને વાતે વાતે બોલાઈ ગયો છે જમ બને એમ.
સારું તે હું જોઈ લઉં કેટલું થાય એવું હે બધું કોમકાજ, પછી તમને એસ્ટિમેટ કાઢી દઉં એટલે તમે મને અડધું આપી દેજો, બરાબર?
આપણા ઘરમાં જુઓ આવો હડો, મુતા ઘડે સાનું કહું,
હા તો એટલા પૈસા તો તમને મળી.
કેટલા બ્રશ કોમ હે એ બધું જોઈ લઉં હું, બરાબર?
મુતા ઘડે સાનું કહી દઉં. અલા પાવલા, એ પાવલા, પાવલા, એ સા લેતા આવજે સા મહેમાન હાથોર.
આ તમારે બધું થઈને દસ પંદર બ્રશ થાય, બરાબર?
હા
એટલે સિત્તેર થી એસી હજાર રૂપિયાનું કોમ થાય.
એટલે આપડે પૈસા તો ભલે ગમે એટલા થતા,
પૈસાનું તમે ટેન્શન કર્યો, ખાલી મને કરી આલો તમે યાર.
હા તો મને અડધા પૈસા આપી દેજો આજે, એટલે કાલ સવારે તમારું કોમ ચાલુ થઈ જાય, બરાબર?
તમને બોનું આજ મળી જાય, પણ કોમ કેવું થવું પડે, વરસાદનું લગી ટેપુ ના આવવું પડે.
હા
સમજીભાઈ, તમે આપડા પૈસાનું કીધું કે અડધા પૈસા મને આલી દેજો, પણ તમે હજુ કોમ ચાલુ કર્યું નથી, અડધા પૈસા માગો હરા.
હા બોલો ભાઈ.
એટલે આપણે અડધા પૈસા તો મળી જાય, પણ તમે કોમ થોડું હજુ ચાલુ કરો પેલા. હાલ આપણે હું બોનું આલું, બોનું થોડું ઘણું તમને હું આલી દઉં અત્યારથી.
હા તે પાંચ હજાર રૂપિયા બોનું આપી દેજો, બરાબર?
હા તો બોનાનું તમે તમે ટેન્શન ના કરશો, એ તો અમે માલ દેખા તમને આજે.
હા તે પાંચ હજાર બોનું આલી દે,
હા તો તમે મને બોનું આપી દો, પછી હું કાલથી કોમ ચાલુ કરાવી દઉં. મારે મજૂરને આપવા પડે ને પૈસા.
અલા વેરશી, આ ભાવલા સાચમ લઈને નહીં આવ્યો હજુ.
હજી તો હાલવા પડે. અલા ઉભર હું હજુ ટોકો પાડો. એ પાવલા, પાવલા, એ સા લઈને આય, કેટલા રહ્યો લ્યા છે બેસી ગયો શું વાત કરવા?
હા તમારે છોકરો નકામો લાગે હે, કોઈ કોમ ધંધો કરે હે કે નહીં પછી?
અમાર છોકરાનો હોય તમારે ભેગો મજૂરી રાશી લેજો ને વરો.
હા
હા તો મેં કીધું.
વેરશીબા કોણ મહેમાન આવ્યું છે?
એટલે આપડા કારીગર છે.
હા આપડે ઘરે
પણ તમે તો કેટલા કારીગર બોલાવો છો, એમને અધૂરું મકાન રાખ્યું.
અલ્યા છોકરા, આ અધૂરું મકાન રાશી પણ પેલો કારીગર આપણને છેતરી ગયો હતો વરો.
પણ તમે બે વેરશીબા તો આવતા જ નહીં, પંથા તો કરે ને કરી
હવે પણ હવે આપણે નવો કારીગર બોલાય તો સાલ હટ ને ઠરી જાય છે વરો. હવે
કાંઈ ઠરી ગયો મને એમાં. બોલો કણા સાહેબ આપું?
અલ્યા મને નહીં હાલવાનો, આ કારીગર ને હાલ ને.
હા આપડા કારીગરને
કારીગર ને હાલવાનો એમ? આ કારીગર છે.
ઓય ઓય
બોલો.
અરે આ ચેવો સા લઈને આયા, પોણી હે કે સા હે?
અલા ભાવેશ તો શું લઈને આવ્યો? સા લઈને આવ્યો કે પોણી લાવ્યો હે?
પણ સાય નહીં, ખોડે નહીં ને દૂધે નહીં. તમે પણ ઘરમાં પણ દુકાને દૂધ લ્યો ને ઠેલી લેવા કે દૂધ મળી ગયું છે, શું કરવાનું કહો?
તો દુકાનેથી લઈ આવું તું યાર.
અને ઘરનું દૂધ હે નહીં, ભેંસે દૂધ આલ્યું નહીં.
ગજબ બેઇજ્જતી. અલ્યા
એ પોતે મેં નાઈટી મારા લુગડે પહેરવાય નહીં. કોઈ તમે બે ની કશું રાખ્યું જ નહીં, નકર પંચાતું કરી છે, અધૂરું મકાન પડ્યું.
અલ્યા પણ તમારા ઘરમાં શાક ખોટ નહીં,
અલા યાર કારીગર અમે આવું ના બોલી આપણે યાર, કારીગર અમે આવું ના કહેવાય ને, ઘર કરવા નહીં રે યાર.
તો આ મકાન આપડા કારીગર બોલાયા.
હા હવે નો તો હું ફેર મિલ જાઉં.
તમારા ઘરમાં શાક ખોટ નહીં તો તમે આ શું કોમ કરાવી પૈસા આલશો મને?
હવે હેડો હું ફોન મિલું.
અલા ભેમજીભાઈ તમને પૈસા અમે આલી દે, તમે એનું ટેન્શન ના લેહો.
આજે તો બોનું આપી દેજો તમે, બરાબર?
હા બોનો તમે તમને આલી જ દે.
સારું તાર લો, હું બેઠો હું, તમારે કોઈ વાતચીત હોય તો કર લો બે જણા વચ્ચે, બરાબર?
હારું બેહો તમે હવે,
હા તો અમે તમને ઘરે આવીને બોનો આલો બરોબર.
હા હું બેઠો હું ભાઈ.
તમે ઘડીક બેહો એક મકા અમે વાત કરી લો અમારી રીતે.
હા હા બેઠો.
અલ્યા ચહેરા, આ ઓલો ભાવલો ચમ આવો બોલે છે આપણા વિશે?
બોલ વેરશી. એટલે ભાવેશ,
બોલાય ને બોલાય.
હા બોલો ચહેરાબા.
એટલે મહેમાન અમે તું જમ આવું કરે હે?
લ્યા પણ મને રી હે, તમે લુગડાના પૈસા આલ્યા નહીં, દાઢી કરવા પૈસા આલતા નહીં. હવે ખબર નહીં પડતી કે પણ તમારી હું તમારે રી કાઢું છું, પૈસા આલ્યા નહીં, દાઢી કરવાના મારા લુગડાના પૈસા આલતા નહીં, સંપલે મારે નહીં આલતા.
એટલે પણ તારે મહેમાન અમે એવું ના બોલાય. પણ તું આ તને ખબર નહીં આપણું બધું સામાન બગડ્યા ઘરને, હવે વરસાદ આવશે તો શું થશે?
અને હવે મારે નવરાત્રીમાં બૂટ જોઈશે, લુગડા જોઈશે, લઈ આલ લઈ આલવો પડશે.
તો આ ચાક મજૂરીએ જા, મજૂરીએ જા, બેઠા બેઠા કોઈ બાય નહીં લઈ આ.
આ તો સીઝન આવશે એટલે લાવી દે બધા. બધા વેરશી તારો છોકરો હમો ને હમો બોલે, તું કો કે ને.
અલ્યા છોકરા હમું હમું બોલે હે, ખબર નહીં પડતી. આ ચહેરો બા હે, ખબર નહીં પડતી.
એટલે મારશો નહીં વેરશી, મારશો વેરશી, મારશો નહીં તમે હવે.
હા બા, ભૂલ થઈ ગઈ મારી,
ભૂલ થઈ ગઈ.
અને ભાવેશ તું યાર થોડું મગજ રાખ, આવું ના કરે આવું.
પણ મગજ મને આ વેરશી બાર ઓલું કરે સટકાવે છે મગજ. મને પૈસા આલતા નહીં નવરાત્રીમાં કે તારે લુગડા જ લાવવાના નહીં.
પણ તમારે ચમલા વેરશી તો પૈસા આવતો નહીં.
અલ્યા ચહેરા,
બધા છોકરા નવા નવા લુગડા પહેરીને ફરતા હોય અને તોય પાછું ઘરનું ચારનું લીધું હોય, હજી ઘર પૂરું કર્યું નહીં.
બધા છોકરા નવા નવા લુગડા પહેરે, તારે લાયેલો પડે લુગડા. એ કરતો હવે ઘડીઓ આપણે બોલાવી દીધો છે તો કાલ ચાલુ થઈ જાય કોમ ઘરનું તો આપણે.
અલ્યા ચહેરા, આ છોકરો હે ને
એટલે હાલો હું હવે.
હમ
કશું કોમ કરતો નહીં અને બેઠો બેઠો ખાય હે, અને પણ મારે એને પૈસા ચાહી ને આલવા, મજૂરીએ તો જાય કે નહીં ને?
અલા ભાવેશ તો હવે નોકરીએ જતો રહે તારા પપ્પાને ઘડીક હવે.
હા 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 જઈશ પપ્પા.
તો નોકરીએ જાય તો હું તને પૈસા આલીશ.
એ એ એ
હે અલ્યા કેસરા, આપણે ઓને પાંચ હજાર જ બોન વાળું હો.
હા બોલ વેરશી. કે આપણી જોડે છે તારે વધારે પૈસા છે, પાંચ હજાર જ છે ને એને તો.
અલ્યા હવે નહીં, આપણે જોડે પાંચ હજાર જ છે.
તાર તાર
સારું કર્યું તે કીધું ને, હું હમણાં પેલા વધારે કહી દઉં તારે હમણાં ખોટા પડો તો આપણે બે જણા.
ના ના આપણી આબરૂ નું શું, પાંચ હજાર રૂપિયા જ છે આપણી જોડે તો.
આ તમે ભાવલા ચોપડો લેવા મેં કોઈ હેઠે હો.
હા
એટલે ભાવલાવ, એ ભાવલા, ક્યાં જતો રહે હારો રખડવા?
No, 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 no.
રખડું છે બહુ થઈ ગયો રખડું.
હા બોલો વેરશીબા.
એટલે આપણા ઘરે સોપડો લેતા એક હારો.
ચોપડો લાવો એમ?
હોવે, આપડા ઓલા કારીગરને બોનું હાલવાનું.
હમ પણ મારે એક ટીવી નો પથરો મેલાવવો પડશે હવે. નહીં.
એટલે
એટલે ભાવેશ આપણે બધું મિલાવશું, તું હાલ ચોપડો લેતા આય.
એવું તો બરોબર.
હોવે
ઓલા હપ્તે તમે મેલાયો જ નહીં, કશું મેલાયું જ નહીં.
ના એ તો આપણે બધું મિલાઈ દે. હા ના ના
પોલે પોલે રાખ્યો મને.
તો સોપડો લેતા પેલા આપણું જે કોમ કર ને.
તને નહીં ફોલાવ હવે. શું કારીગર તમે બધું જોઈ લીધું આપણે?
હા, જોઈ લીધું બધું.
એવું ને તમે
હા, આપણે હવે તમારો એસ્ટિમેટ હું કાઢી દઉં, તમે મને બોનું આપો એટલે કાલ તમારું કામ ચાલુ થઈ જાય, બરાબર?
લો વેરશીબા.
લે લે ચાલનો જો હે બુડા રખડવા તો હટ.
પણ ચોપડો ખોઈ ગયો હતો.
સોપડો તું ચમ ના ખુઈ ગયો?
એટલે આ ચોપડાનું ધ્યાન રાખતો નહીં.
આ તો પતંગ પતંગ બધું ફાટી ગયું છે.
સોપડો ખુઈ ગયો પણ તું ચમ ના ખુઈ ગયો? ઘરે નીચે સોખલો ટકરતો નહીં, આખો દાડો રખડ રખડ કરે હે.
પણ તમે મને રમવા જવા દેતા નહીં. દડા રમવા જવાનું હતું પણ એમાં વરાત થઈ ગયો.
રમવા જા ને, તારા ભેંસું મારે લાવી બસ દસ જીવી તારા હાથ હવે.
બે તો બોધી પછી કેટલી લાવવાની પછી.
ગજબ બેઇજ્જતી है।
હા, તમારા આવા જવાન છોકરાને રખડતો ના મેળે દેવાય, કોક કોમ ધંધે લગાડો.
એને તમારે ભેગો આપણે વગર કોમે રાખી દેવાનો છે
મારે મજૂર આવે હે ને બીજા, એટલે મારે એને ના લેવાય ને કોમે.
તો ચેક સેટ કરાવવાનું તમે હવે.
એ તો હવે સેટલમેન્ટ કરાવશે કાયદાના કોમે ગમે એમાં.
હા તો તમે હવે આપણે આમાં લખી દો કે આપણે ચેટલું કામ થાય, પછી આપણે તમને પૈસા બોન વાળી દે અમે.
હા, લાવો લખી દો.
આમાં જે મારે સામાન લાવવાનો લખી દેજો પાછા.
હા એટલે અમને ખબર પડે કે શું શું માલ લાવવાનો.
એટલે વેરશી ઘડીક ફોન મેલી દે ને, હાલ નથી જોવું.
અલ્યા શાંતિરાજ ને મને જોવા દે.
આ તમારે સાઠ સિત્તેર હજારનું બિલ બનશે, બરાબર?
બરોબર. અને
એટલે તમે મને બોનું આપી દો હાલ દસ હજાર રૂપિયા, અને બીજા પૈસા કોમ ચાલુ હશે ને વચમાં આપજો.
એટલે પણ ભેમજીભાઈ,
દસ હજારમાં થોડુંક સમજો ને તમે આમ.
સમજ્યા જેવું નહીં, મારે મજૂરોના બાજી હે પાંચ પાંચ હજાર, એટલે બે મજૂરને પાંચ પાંચ હજાર આપી દઉં ને યાર.
એટલે ભેમજીભાઈ તમે થોડું સમજો, હાલ અમે તમને પાંચ હજાર રૂપિયા હાલ અને પછી બીજા બે હજાર ચેટ તમને આલી દેશે અમે.
પાંચ હજારે પણ શું થાય અત્યારે?
તમે કોમ ચાલુ કરો પેલા, પછી બીજા અમે આલી દે.
હા હાલ અમારે હાલ સામાન ને બધું નહીં લાવવાનું, સિમેન્ટ ને એવું, તમે સમજો યાર
હા
હા તો સિમેન્ટ લાવી દેજો દસ થેલી હાલ, એટલે વરસાદ આવે ને તો પલળે નહીં.
થોડું. હા
બીજી પાછા બીજી પાસે લાવજો,
ના એ તો વાંધો નહીં, ના ના એ તો વાંધો નહીં.
હા તો હું પાંચ હજાર રૂપિયા તમારા ફોનમાં નાખી દઉં વરા.
અને પંદરસો બે હજાર જેવી ઈટું લાઈન મુકાઈ દેજો. એટલે ઉપર આ બાકી રહ્યું ને થોડું, એ આપણે પથ્થર લાવી દેજો અને પથ્થર મેકી અને સળતરનું કામ ચાલુ કરી દઈએ, પાછા પ્લાસ્ટર કરશે.
હા ના ના એ તો બરોબર. કાલથી આપણું કામ ચાલુ થઈ જશે.
હા, કાલ કાલથી તમારું કામ ચાલુ થઈ જાય.
પૈસા આપણે ઓનલાઈન તમે વાપરો ને?
હા, ગૂગલ પે કરી દો,
હા તો તમે સ્કેનર હાલ દો, મારો ભાઈ કરી નાખશે એ તો. હવે
લો કરી દો આમાં.
આઈ ગયા
જો ભાઈ આવી ગયા ને?
હા,
પાંચ હજાર નાખ્યા હે તમારામાં. બીજા તમે કોમ ચાલુ કરશો એટલે અમે નાખી દેશે બે દાડા જેડ, બરોબર?
એટલે મારે મજૂરોને આપવા પડે ને કોમે લાઈને.
ના ના
એ તો મજૂર તમે લાવજો, અને એવું લાગે ને તો મારા છોકરો ઘરે નવરો જ રખડે જ છે.
હા એટલે મજૂર ના આવે તો વાંધો નહીં આપણે.
હમ
હા તો એ તો એવું કોક કરશે, કાલ આપણે કામ ચાલુ થઈ જાય. એક મજૂર તો મારે લાવવો જ પડે ને, તમારા છોકરાને આવડે નહીં ને હજુ કોમ,
ના એ વાત એ તમારી. હા
લાવી દે.
એટલે મારે મજૂરને બધું આવડતું હોય. વેરશી બા, તાર હું જઉં, તમારું કામ કાલ હવે ચાલુ થઈ જાય.
હાર તો ચહેરે
હારું તે.
તાર હું નીકળું હવે વેરશી ભાઈ, અને તમારું કામ કાલથી ચાલુ થઈ જાય.
હા
આવજો તાર વેરશી ભાઈ.
હારું તે. હા ભેમજીભાઈ કારીગર,
હા આવજો.
આવ્યો ચહેરો.
તો કાલથી કોમ ચાલુ કરવા આવી જાજો.
કેટલે જવાનું હજી હવે?
હા, આપણે નવું કોમ રાખ્યું છે કાલ, પાંચ હજાર નો બૂસ મારી દીધો છે એનો.
હા હા, બસ મારી દેવો ને તો હવે.
આજનો દાડો કોમ કરી અને પાંચ હજાર નો બૂસ મારે, આજનો દાડો કોમ કરવાનું ને કાલથી પછી એ આ ફોન આવે એટલે કહેવાનું કે આજ આવો હાન કાલ આવો હાન. પાંચ હજાર નો મેં બૂસ મારે છે, પછી બે દાડા કોમ આવીને બીજો પાંચ દસ હજાર નો બૂસ મારી અને બે ત્રણ દાડા કોમ બંધ રાખી દેવાનું, એટલે એનું થાય ને આપણું.
હા હવ મારા તો ઉપાડ આજે થોડોક હવે.
હા, તને પાંચ હજાર ઉપર આવી દઉં, તારે ચિંતા જ કરવાની નહીં કોઈ.
હવે નવરાત્રી આવે રે ને બધા જોવે ને હવે.
હા, લુગડા લઈ આવીશ એક જોડીને, બૂટ લઈ આવીશ ને તને, તારે ખાલી કોમ બંધ નહીં કરવાનું, મારા હંગાત આવતું જ રહેવાનું અને તારું કોમકાજ થઈ જાય.
હા હમ હમ
સારું તાર હવે હોવે નેસે હી વીસ ડોળીએ લાવવાની રેત અને એક સિમેન્ટની થેલી નાખી દેજે અને આ ઈટું બધી હરખે કરી દેજે, બરાબર?
કારીગર આ રહ્યું છે ને? હા હવે પેલા કીધું હરખું કરી નાખો ને. હવે
એટલે ઘરે પાસે હું કહી દઉં કે અમને ચા બા મંગાવે, પણ ચા બા મિલી અને કોમ ચાલુ કરા.
એ સારું સારું.
એટલે કોમ ચાલુ છે શું વેરશીબાના તો એવું લાગે, જવું પડશે. ક્યાંક સડી રહ્યા તો લાગે છે માથો. હા તો એક હજારનું ભોડું ફોડી નાખું. મારા બેટા પૈસા બાકી છે ને બીજે કોમ આપી દે. આજે તો રંજીત નાખું છું એક હાથાનું ભોડું. કોદાળી લઈને જ જવું છે. હજી કોદાળી
ભાઈ બધું રમણ ભમણ કરે એટલા.
ઉપર અવાજ આવે છે, અમે કારીગર બોલા લાગે
હા,
લાગે છે કારીગર જ. કારીગરને બોલાયા લાગે છે.
આ ખપેરમાં પાલક બધે પેલા કણ એટલે ચમ બંધ કરે?
એ બંધ કરો કોમ.
એટલે
કને પૂછીને કોમ લીધું છે તમે?
અમે તો કોમ રાખ્યું હે, તમને પૂછવાની ચો જરૂર હે? ઘર ધણીનું કોમ હે ને.
કરધણી કન મારા પાંચ હજાર બાકી છે ને તમે ચઈ કરધણી પૈસા હાલે
એટલે ઘર ધણીએ અમને કીધું કે અમારા ભાઈ પૈસા લઈને જતો રહ્યો, કોમે આવતો નહીં.
ઘણે પૈસા
તે પણ પૈસા મારા બાકી છે ને એમને તમે શું કામ કામ આવે?
એ તો અમને શી ખબર કે તમારા પૈસા બાકી છે, અમારે તો કોમ થી મતલબ ને.
ના હાલ કોમ બંધ કરી દો. કરધણી ફોન કરો.
એટલે આ પડી કોમ,
નહીં થાય.
કોમ બંધ કરી દે ને ફોટો રંજી રાખે.
આ પડી કોમ નહીં કરવું.
આપણો તાર મામલા નહીં થવું.
લો હું ફોન કરું, સારું ઘડીક રહો, હું
કરધણીને ફોન કર,
ફોન કરો કારીગર.
ફોન કરું, આઈ જાય.
ફોન કરો કરધણીને.
હાલ જ ગરધણીને ફોન કરું.
કાજે તો ફોટો રંજી નાખવાનું એક હાથાનું.
આ તમારું હોમે જ કરું ફોન.
હા કરો.
હલો, આ ચેહરા બા, તમારું કોમ ચાલુ હોય ને આ ભાઈ એક આયા હે તો હવે ટણી કરે હે. આ તમારે કોક પેલા કોમ ચાલુ હતું એ ભાઈ આવ્યો, સમજાઈ દેજો. હા જલ્દી આવો ને કે મેટર થઈ જાય હવે પછી.